સનાતન ધર્મના ઉત્સવો અને પરંપરા આજે પણ ખૂબ મહત્વની માનવામાં આવે છે. તો કહેવાય છે કે આજથી બસો વર્ષ પૂર્વે સૌરાષ્ટ્રના લોયા ગામ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે અઢાર મણ ઘી અને સાઠ મણ રીંગણાનું શાક બનાવીને હરિભક્તોને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું હતું. ત્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અને ખાસ કરીને શિયાળાના સમય દરમિયાન શાકોત્સવનો ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં મુખ્યત્વે રીંગણનું શાક અને બાજરીનો રોટલો ભગવાનના ભાવ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા બનાવવામાં આવે છે, જેને સૌ હરિભક્તોને ભાવપૂર્વક પીરસીને ભગવાન સ્વામિનારાયણે બતાવેલા શાકોત્સવની આ પરંપરાને આજે આધુનિક યુગમાં આગળ ધપાવી રહ્યા છે. તો આ પરંપરા મુજબ આજે રોજ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના જૂના પ્લોટમાં આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરે શાકોત્સવ તથા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો આ ધાર્મિક કાર્યક્રમમાં સૌપ્રથમ કેશોદના અખ્તરાય રોડ ઉપર આવેલ કન્યા વિનય મંદિર પાસેથી પૂજ્ય લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગાડાઓમાં સંતો તથા લાલજી મહારાજ બેસ્યા હતા. જ શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિરે સમાપન કરવામાં આવી હતી. ત્યારબાદ લાલજી મહારાજ દ્વારા મહાઆરતી રાખવામાં આવી હતી અને લાલજી મહારાજ દ્વારા સત્સંગ સમાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ ભાવપૂર્વક હાજરી આપી હતી. તો લાલજી મહારાજે પોતાના પ્રવચનમાં સેવા, ભક્તિ અને માનવ જીવનના ધાર્મિક મૂલ્યોનું મહત્વ વિશે સુંદર માર્ગદર્શન આપ્યું હતું. તો પૂજ્ય લાલજી મહારાજ દ્વારા હરિભક્તોને પુષ્પમાળા પહેરાવી આશીર્વાદ પાઠવ્યા હતા. તો જલારામ મંદિરે કેશોદ દ્વારા પૂજ્ય લાલજી મહારાજને શાલ ઓઢાડી આશીર્વાદ મેળવ્યા હતા. તો આ શાકોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદ લીધો હતો. તો શાકોત્સવના યજમાન શ્રી હરિભક્તવાળા સાહેબ હાજર રહ્યા હતા.
ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પૂર્વે લોયાની અંદર એક દિવ્ય શાકોત્સવ કરી અને અનેક ભક્તોને પોતાના ભગવાનપણાને દર્શન કરાવી, પ્રતીતિ કરાવીને શરણે લીધા હતા. એ પ્રસંગની સ્મૃતિની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય શ્રી અજિત પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી જુનાગઢપતિ રાધારમણ દેવના પ્રદેશના કેશોદ ગામને આંગણે આજે ધર્મકુળ આશ્રિત અહીંના સંતો ભક્તો દ્વારા એક સુંદર શાકોત્સવનું આયોજન કરવામાં આવેલું છે અને ભગવાનના એ દિવ્ય ચરિત્રોને કથા વાર્તાનું શ્રવણ કરી અને પ્રસાદ લઈ અને અનેક હરિભક્તો આજે પાવન થનાર છે. આ શાકોત્સવના તમામ આયોજકોને, દાતાઓને અને તમામ સંકલનકર્તાને અમારી અનેક અનેક શુભકામના છે અને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ છે. સર્વને જય સ્વામિનારાયણ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.